નમ જાવું છે ને બસ મોજ કરી દેવું. હગે આમંત્રણ આલ્યું છે કે જાવું જ છે. એટલે આ મારી ઓળખી હવા નહીં. હગાની પંપ પછી લઈ રહ્યો ને સાયકલ હાડો. મનનો મોરલિયો રટે તારું નોમ. એટલે આ કોક પડ્યું. એટલું હાજુ છે. હા, માતર ઓલે છોકરો ઓલે કોમ આવશે. હગાન કહેવાય તો માતર હાલશે થોડી. લોભિયો ન તજાત તે માર્ગે ન જાય, લોભિયો ન તજાત તે માર્ગે ન જાય.
નીરુભા કયો હેડ્યા?
આ હગાને ભજનમ જાવું છે.
એવું હે?
હા, આબુ છે.
તો ભજનમાં તો આવું તું, પણ ઘેર છોકરો એકલો છે, હવે શું કરશે?
તો છોકરાને લઈ રહ્યો શું હતો?
છોકરા આવું છે.
લેડ માતર હોય છે, લેડ.
લેડો
હાર તને હડો હડો.
લડો એકના ભલા બે.
લેડો.
વીરુભા, કોઈ ભજન બીજા આવડી ખરા?
હા, મન તો ભજન નહીં આવડતો, પણ છોકરો નિહાળતા છે, એને આવડતો શી ખબર.
છોકરા તને નહીં આવડતો કોઈ?
આવડે આવડે.
તો ગાત ખરા થોડુંક વપરાય.
એ મધરો દારૂ રો મે.
એ આ ભજન ના કહેવાય ના વીરુભા, તમારા છોકરાના સંસ્કાર છે.
એટલે આ શું તો આવું કઈ છે હેડો આમ.
યાર આવડતો એવું ગાયું.
એટલે આ ચો આઈડિયા છે બખાડો છે
આ ભજન મેળ્યા છે
હા, ભજન
ચોકણ એવું એમ?
હગાની.
અને આ છોકરો આવે છે
હા, છોકરો તો આવે જ નહીં, માતર હોય છે.
એવું એમ?
હા, તમારા છોકરાને લઈ લો.
અરે આ માર છોકરો તને લઈ રહ્યો તો હું એ લ્યો હડો તો હડો, છોકરા લઈ રડો આગળથી.
હેડો,
કેવું ચાલો?
બસ સારું. ભજન બીજા આવડે છે એમ થોડુંક વપરાવ તો.
ઓય ભજન આવડે છે ને? જીતે ભી લકડી મરતે ભી લકડી તારા તમાશા લકડી કા.
હા હા,
આમ ચાલશે ને આવું ભજન?
વાહ વાહ, ચાલશે ચાલશે.
હા, ચાલે ચાલે.
એવું એમ?
દોડશે આપડે હગા વાળાને તો ચો ખબર પડવાની છે.
લ્યો હડો, હું મારા છોકરાને ફોન કરો, આવી જાય તો.
તો કરો તો
મારા છોકરા આવે, ઉભા રાખો.
છોકરા
આવી ગયો.
ખાવા સારું કરીને બસ આવતા રહ્યા.
એટલે ચેટલું બાપડો ખાઈ ખાઈને ખાઈ લ્યો, અંગાત લઈ રહ્યો હડો ને તમારો છોકરો નહીં આવ્યો.
અમાર તો ઘેર કોઈ નથી એટલે આવે.
અમારે બાપડો હવે ખાય કેટલું પણ લગી ઝઘડો હવે સે લગી ઝઘડો.
હેડો, પરસાદી હોય થોડું થોડુંક મળશે.
હા, પરસાદી થોડી થોડી લઈ રહે બાપડો.
હેડો છોકરા,
હા, આઠમું.
કેવું ભણે છે? એમ ત્યાંને શું નામ છે? પપ્પુ. એમ ભણવા જાય છે ને?
હા.
કોઈ ભજન બીજું આવડે ખરા?
હા.
ગાજે થોડુંક.
દારૂ પીધો રે ડેરા, દારૂ રે પીધો.
એટલે આ ભજન ક્યાં વખતે ભાઈ?
એટલે આ છોકરો કેવાય તો ભજનમાં ખબર ના પડે કે લ્યો હડો ની તો આજ આવે તો શીખે એટલે લીધો અંગાત.
થોડું થોડુંક હાલો તમે તો. એવું
હા તો તો શીખી તાર કોક ભાળે ભાળે શીખી.
વીરાભાઈ, થોડી તમારા બે છોકરાને સલાહ આલો.
અમાર તો આલેલી જ છે.
લ્યો હડો હવે આમ ભજન આમ મોટા પાયે છે ને આમ?
મોટા પાયે જમણ વાળો છે એટલે.
એવું એમ, એટલે અમારા છોકરાને લીધો પાછો.
હા,
શું છે ખાવાનું?
એ તો પરસાદી તો ગમે એવું હોય.
ખાવાનું તો છોકરો તમે સાદામ થાકતું એટલું હોય છે આપણે હગાની.
કાકા બારો હું ઝબલું લેતા આવું.
હા, તબલું લેતા હેડ તમે તું તા. આપણે થોડું ભલે આવે બે દાડા, બે દાડા સાલે એવું ભલે આવે તો ગોતલા તબલું.
ગોચી લે, ગોચી લે, ત્યાં ગોચી લે.
બસ લે.
ઝડપી આય, ઝડપી આય, મોડ થાય છે.
લાવી ગયો.
લાઈન બસ તાણ
કેવડું છે હું કરતી
બે દાડા સાલે એવું જ છે ને આમ.
કાકા
હા, બસ તાણ.
બરાબર. તમે ગોતો જબલું બબલું,
તમે આગળથી લે હડો.
એ સારું ના લાગે, એ માગો છે.
હમ ઓયથી તબલા લઈ લેવા પડે.
કાકા ઉભા રહો, હું અહીંયા ઠેલી લેતા આવું.
હાર તને લેતા જા હેડ.
હા ઠેલી,
બરોબર તમે
હા પડી ઠેલી તો. કાકા લાવી ઠેલી. જો બધું વધે ને એટલું બધું આપડે લાવતું રહેવું છે.
હાર હેડ તાણ, આપડે તો ખાસા દાડા ચાલશે.
બરોબર તમે તો બે ત્રણ આગળનું એક મારું આબરૂ કાઢો એમ તો.
એટલે આ કશું નહીં, અમારે વધનાર કોઈ ને એટલે લાવવું પડે યાર.
પણ એવું ના હોય, થોડું પરચાદી હોય માપની.
એટલે એ તો સાલ છે, હડો ને હવે.
લ્યો હડો ને, હડો ને, હજી ઘટી લાવશે બીજું શું બગાડ થતો મળશે.
એટલે આ ફોન આવ્યો છે પારો તો. એટલે આ આગાનો ફોન આવ્યો છે.
ઉપાડો ઉપાડો, શું કહે છે?
હા કા બસ આઈ ગયા ગોમના ગોતરે તમારા જમણવાળો ચાલુ છે એમ. બસ આઈ ગયા પાંચ મિનિટમાં. એ આઈ ગયા હો.
શું કહેવા બોલો દેવબા?
લે તેણી સાયકલ આચી લેજો.
આવજો કાકા, સાયકલ હાચી લો.
હવે શું કહે દેવબા?
બસ જમણવાળો ચાલુ, આપડે ઝટ પોકવાનું છે.
હા તો હડો હડો, ઉતવાળ હડો.
તેણી આ સાયકલ ફૂકી દે, આપડે ગોમ આવી ગયું.
હા
મેં દે અઘરી કરી દે, કોઈ શોધી ના જાય પાછું, અઘરી કરી દે. ભલા હું કરવા લાવો.
કાકા, આપણા માથે આવી ગયું.
હડો ઝટ ઠીક કરો, પેલો આગળ વાટ જોઈ રહ્યો. હડો હડો ઝટ.
હડો હડો, મોડ થાય તમારો હારો પટી જાય, હારો પાછું
લ્યો.
એમ ના પટે, આપડે હગા નહીં આયા
પટી જાય તો હું આવા તો શું થાય પછી તમારો હારો પટી જ જાય કે.
તો આપડે ઘરમાં જઈને લાવજે. હડો
કાકા જમણવાર પટી જાય તો વાંકું રજાય છે.
હા, એ તો એવાનું કરશે, આપણે આપણું કરવાનું. આ હડો ને.
હેડ નહીં સોનું મતો તું તારે.
શું વાતો કરો લ્યા તમે બધા?
એ તો કશું નહીં, અમારી વાતો છે.
કશું નહીં, હડો ને હવે આગા ઘર આવી ગયું, હડો હડો.
ઓ હગા ઘર આવી ગયો, હડો તારે.
કાકા મારે પેલું ખાવાનું જ કરવું છે.
હા છોકરા હડો, આપડે તો ખાવાનું જ કરવું છે.
લ્યો કાકા,
પેલો પોણી બીજું પીજો ને પછી ખાવાનું કરજો.
ચા પાણી કરજો પેલા.
આ ભૂખ લાગી છે.
એટલે આ ભૂખ લાગી જબ્બર યાર.
આબરૂ નાખો તો બધું કરજો. પણ
હા
હા ની આબરૂ ખો.
દેવબા, મારે આપડે વહેલા કોમ છે એટલે આપણે હાટલે વળતું થવાનું છે પાછું.
પરસાદી બીજી વેસન પછી જ જવાનું આપણે.
પણ પરસાદી નો હવે ટાઈમ કેટલો થઈ ગયો હવે?
પણ આ છોકરો લાવી એનું શું થાય?
પરસાદી છે કે મારે છે કે નહીં? તો છોકરા હવે તાન હવે આ કેમ તેમ થાય છે. તપલ મિલ દો હડો, છોકરો તપલ મિલ દો.
તો સંપલ હારા હોય મેં ને કોઈ લઈ જાય ભાઈ, એવા ભક્તો આવે છે ને સંપલ હું હંતા ગયો લઈ જાય સંપલ માં મેં ગયો.
ઓવે છોકરા તપલ આખરી મિલ દે, હંતાડી દે, હંતાડી દે.
કાકા ઓ ઠેલી મેલ્યું હું.
એવા ભક્તો આવે
પેલી હોય તું મિલ લે.
છોકરા આપણે ડબલું છે ને મિલ્યું આ બાજુમાં રાખજે આપણે.
આર્યું કા.
લો.
આપણે ભારો ને હું અગાન ફોન કરું કહું.
હા લે આવે આપણે. છોકરા આપણે તમારે અંગાત રહેજો, ફોટે ના દો.
હલો અગા, આઈ ગયા તમે મર્યા થોડો. આ તો કોણ વાત
આવરો આખું બા.
હા આવરા આવરા.
આવરા જેવું સમજી આવરા વિધવા
હા આવો જુઓ.
હા
જેણી સમજી છે ને બસ આવરા આવડો હમણાં.
આવો. લ્યો.
બેહો લા. ભાઈ કટ કરજો ભાકે.
છોકરાઓ, લાવ ચા પાણી, મહેમાન ભાવડો.
લાવજો છોકરો જલ્દી. હાલો પાણી આલો એમને.
હા લાવો.
ઊંચું રાખજો બાબુ, આટલું ના કરતો.
ઓવે
બીજા તો ચાલ આવડો ફટો આવે.
જો ગુરુ મારા કોણ પીઓ.
લાવો. હવે આમ કરો બોલો બોલો આમ કરો બધું.
અગા આ તમારું બધું છે તો અમારે થોડું ગાલો.
ઓ અમારું છે. હા તમને હાલવાન છે વગાડો બધું હમણાં ભજન ભજન ગવડાવે છે. છોકરા ચાલ આવજે.
મને મજા.
એમાં લઈ ચા.
ઊનો છે બળજો પાછો.
તમારે બધું સેટ કરી નાખજો અમુ ભજન ચાલુ જ કરો. હાલો અમે મને હાલો બધા.
આમાં કાલજો ચા.
લોટમાં ના નાખતો આમ ચેડે ભેગા કરો.
ઓલાવો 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 દેવ.
લ્યો ગુરુ મહારાજ.
રોટલો યાદ નહીં આવ્યો ઘેર રોટલો ખાઈ છે.
રોટલો જોતો હોય તો લવરાવો.
ના ના હોય તો લાવો.
ઢોસ લેખાવો ઢોસ.
इस बच्चे को चा के साथ रोटला दो.
ના ના ચાલશે ગુરુ.
नहीं बच्चा.
વાટમાં ખાવાની વાત કરતા હતા હોય તો કોઈ. હવે આ ચાલુ કરો ખેડો, તમે મોડું થાય અમારે તો.
આ બરોબર પેડમાં ફૂલ આપજો. ગુરુ મહારાજને સ્વાગત કરો ને.
તું થેલીનું શું કર્યું?
થેલી તો મેલી ના.
તમે ના પાડી તું.
દેવનો
જય
બોલો સનાતન ધર્મનો.
જય
જય.
આજે આપણે બીજના નિમિત્તે ભજનનો કાર્યક્રમ પ્રવીણભાઈ તથા પેલાજીના ત્યાં રાખેલો છે.
ચાલુ કર.
તમામ ભક્તોને મારું હાર્દિક સ્વાગત છે. બોલો ગુરુદેવનો
જય.
આટલો સંદેશો મારા ગુરુજીને દેજો.
સેવક નારદિયા આપજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને.
વાહ ભગત વાહ. બોલો સદગુરુ ભગવાનની જય. તો આપણે પેલા ગણપતિ દાદાને યાદ કરી લઈએ. ઓ પ્રથમ પેલા કોને સમરીએ સ્વામી તમને ઉનાળા, રિદ્ધિ સિદ્ધિના દાતારો દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતારો દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મારા. કહીએ પાર્વતીને સ્વામી તમને સુનાળા, રિદ્ધિ સિદ્ધિના દાતારો દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. બોલો સતગુરુ ભગવાનની જય. દેવબા, તમારો ભક્ત મંડળ પેલું કોણ ગાય?
આ વખતું બનાલો ને વખતું સારું છે.
લે વખતુબા હારું અસલ ભજન ગઈ નાખો.
હાલો. હારા ઓ સતગુરુદેવની.
જય.
જીતે ભી લકડી મરતે ભી લકડી તારા કમા કા.
આવું ના ગવાય, ઓમ લાવો.
હા, લ્યો લ્યો દેવબા, તમે ગયો લ્યો.
બોલો સતગુરુ દેવ. લાલ લાલ જોગી લાલ લાલ જોગી લાલ જોગી નો નેડો લાગે ભોળા જીવની. આગળ મહાદેવતી ને પાછળ રે પાર્વતી, નાની જોગી નો નેડો. જાણે તારે જાવું છે?
હું વતે રમું.
હા, રમ રમ.
કાંદડા કદમ રહ્યા રહે તા કરો ને. કાકામાં બીજું ગીત આવડે કહું?
હા, ગઈના ગઈના.
આમલિયાની ડાળે બેઠું
બે બે ભજન લઈ બે બે બે.
આ વખતુબા તમારા ગામમાં આવવાના આવા ભ- ભજનનું મંડળ છે આવા.
છોકરો બાપડો શીખાવશે.
ભાઈ, છોકરાને તમે આવા સંસ્કાર આપો છો?
તો શીખાવશે એટલે બે જા છોકરા.
ગુરુભાઈ જીજી આવી.
આ તો ખાલી
સાહેબ.
ચડી ગયો.
ના, કશો વાંધો નહીં.
તમારા ભક્તો ના લો, અમારો વાળા તો ઊંઘ સડી છે.
અમે અમાર પેડુબા ચારના આખા પાછા લે પેડુબા, આપણું હવે બની નાખો ભજન હારું.
તો ગૌરવ.
ભગવાનની જોડીને રંગીલી રે વાલા તારી વાસળી રે લો.
જય.
એ રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે.
વાસળીનો સુર કે હંભોળાય રે ઓ. એ વાસળીનો સુર કે હંભોળાય ગોવાલણ રે. એ વાસળીના સુરે સુરે ગોવાલણ જાય રે ઓ. બોલો સચિન ભગવાનની.
તો કોઈએ પરચા લીધા વગર નીકળવું નહીં. એટલે મહેમાન આપણે
એવું છે. કાકા, આપડે તો હલવાના.
હલવાના જ છે ને, તને હવે શું કરશે?
તો હવે શું કરશે? કાકા, મને ભૂખ લાગી છે.
આપણે તાર માએ ઘેર નહીં ને આપણે શું કરશે તમે?
એ તો શું કરશે હવે? આપણે ઠેલી લાવી એનું શું થાય?
તો હેડ નહીં, આપણે જો આજનો દાડી જો હોટલમાં ખાઈ રહ્યા.
લડો, આપણે વાટે છે મમરા ખા.
હા, રોડો તને છે મારા ખા હાડો.
લડો.
દેવબા, અમારે હવે વહેલા કોમ છે, અમે નીકળે હો.
હંગાજીને જ્યાં હતો.
ના ના, તમે બે હો, તમારા વધારે હગું કહેવાય એટલે અમે નીકળ્યા. જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
તમે મહેમાન આવજો.
આવજો મહેમાન.
હો?
આવજો, આવજો.
આશીર્વાદ જાજો ભાવ.
એ હારું.
હગા હોય ને ભૂખ લાગી એટલે અડી ગયા, બીજું કોઈ નહીં.
ના ના, તમારે આજ તો ભજન ગવરાયા છે.
આ તો પૂછે તો હલવાના છે. મોલું ગાડ્યું ખાલી.
એવું છે?
લે આગા અમે નીકળતા ના હવે.
નીકળી જાવ.
લો બેળબા.
હા, લો આવજો તાન દેવબા.
લે દેવબા, આવજો.
હા, લો આવજો.
આવજો વીરુભા.
હા.
વીરુભા, આવજો તાનો.
હા. હા.
હાસી નાજો, હાસી.
આ છોકરા કોક વચમાં નાસ્તો કરાવજો.
હા, એ તો કરાવી દે.
છોકરા આયા છે પ્રસાદી ખાવા આયા છે.
હા, તાન જોજો, આ જોજો.
ઓલા દોડ તો તું આરે પરસાદી ખાવા આયા.
લડો આપણે આનો.
કાકા, માં તો એક જ ચંપલ છે.
આ તાર
એક એક પગ વાળો જ લઈ ગયેલો છે.
તો કોણ હશે?
મારા તો બે બે લઈ ગયું કોક સંપલ બાજુ.
બધો ભક્તો આવી છે, કુણ આવે, સોર આવી છે.
પેલા વખતુભાઈ હેડી જાય, સાયકલ લઈ જાય આપડી તો.
આપણે તો હેડતું જ જવું પડશે.
હવે હળવાના જ જાય, શું કરશે?
છોકરા, આપણા તો મોડું થઈ ગયું છે ને હવે.
કાકા, હું તો માઇકે છોડી લાવ્યો.
અલ્યા, માઈક લવાય ગોડા. ભલે ભલે, તમે મેં દેવું પડે. ભલે ભલે, તો લાવી ભલે હવે આ.
કાકા, થાક લાગે, સાયકલ લઈ રહ્યા દેવો બાબાની.
સાયકલ તો લઈ રીતે સારું હતું. હવે બાબા છે ને, આમ જોઈ લેવા દેજે મને. હેડજી, બેસી જાજે, હેડજી હેડજી, મોડું થાય, રા આવતી બંધ કોમ નહીં, આપણે કોમ નથી, હેડજી લડો સમજો, લડો, આ તો મોડ થઈ ગયું.
આમાં તો હું જઈડી છે. કાકા, આવા ભજનમાં આવાય, ખાવાનું નથી.
આપણને શું કહેવાય કે પક્કો.
પેલા એક સંપલ શું લઈ રહ્યો નાઈ ને હવે.
જો નાઈ લ્યો.
નવા લાગે.
આ મેળવાના નહીં હેડ્યા એમ.
દેવબા, તમારે આવું ના કરાય. ભજનમાં કોઈ ખાવા નતું, અમે તો ભૂખે મરી ગયા.
પણ ભૂખ તો મને લાગી છે, શું કરું? આગે એવું હલવાયા છે ને આપણને.
આવું તો ના હોય તાણી.
ત્યાં સાયકલ વખત ઉભાને લઈ ગયેલા લ્યો.
હવે મારે જે હવે હેડતું જ આવવું પડશે ને.
તો આ તો ભૂખ લાગી છે ને શું કરશે? લડો, હેડ્યા તા હળવે.
દુકાને બુકાને ગલ્લો.
બોલો આવે પડે કે ખાડો.
થોડો પડી તો ખવડાવો મારા ભાઈ છે ત્યાં છોકરાને તેલ લ્યો હડો હોય.
એટલે આ મું થાય ભૂખ લાગી છે, હવે શું હોય તેલ?
તો આજ તો બરોબર હલવાયા છે ને.
આજે મિત્રો, તો આજનો વિડીયો આપણે ભજન ઉપર હતું. તો ભાઈ ઘણા આપણી સંસ્કૃતિ ભૂલી છે અને ભજન એ છે હવે ઓછા થવા માંડ્યા છે, એટલે ભજન અ, રાખવા જરૂરી છે. તો આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવ્યું છે કે ભજન અ, ઘરે ઘરે રાખો અને આપણી સંસ્કૃતિ જાળવી રાખો, એટલે આ ભજનનું વિડીયો તમને બનાવ્યું છે. અને અમારું વિડીયો તમને ગમતું હોય, અમારી કોમેડી તમને ગમતી હોય, તો અમારી ચેનલ જય ગોગા ઓફિશિયલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બોલો હર્ષિત માતાની જય.